જય શ્રી krishna. આ bhakti no dariyo ચેનલમાં આપનું સ્વાગત કરું છું. નમસ્તે મિત્રો. હિન્દુ ધર્મમાં કુળદેવીનું સ્થાન સર્વોપરી માનવામાં આવે છે. કહેવાય છે કે જે કુળ પર કુળદેવી પ્રસન્ન હોય ત્યાં ક્યારેય દુઃખ અને દરિદ્રતા ટકી શકતા નથી. પણ શું તમે જાણો છો કે દરરોજ કુળદેવીની માત્ર એક માળા કરવાથી તમારા જીવનમાં કેવા ચમત્કારિક ફેરફારો આવી શકે છે? એક સમયે એક નાનકડા ગામમાં રાઘવ નામનો એક મહેનતુ ખેડૂત રહેતો હતો. રાઘવ સ્વભાવે ખૂબ સારો હતો, પણ તેના જીવનમાં એક પછી એક મુશ્કેલીઓ આવ્યા જ કરતી. ક્યારેક પાક નિષ્ફળ જાય તો ક્યારેક ઘરમાં કોઈ બીમાર પડે. ગમે તેટલી મહેનત કરવા છતાં તેને સફળતા મળતી નહોતી. તેને લાગતું કે તેનું નસીબ જ ફૂટેલું છે. એક દિવસ ગામના પાદરે એક જ્ઞાની સંત પધાર્યા. રાઘવ તેમની પાસે ગયો અને પોતાની વ્યથા ઠાલવી. તેણે કહ્યું, મહારાજ, હું રાત દિવસ મહેનત કરું છું, કોઈનું ખરાબ નથી કરતો, છતાં મારા ઘરમાં સુખ શાંતિ કેમ નથી? કેમ દરેક કામમાં વિઘ્ન આવે છે? સંતે હસીને પૂછ્યું, બેટા, તે છેલ્લે ક્યારે તારા કુળદેવીનું સ્મરણ કર્યું હતું? તારા ઘરે તેમની દીવાબત્તી કે માળા થાય છે?
રાઘવે સંકોચ સાથે કહ્યું, મહારાજ, વર્ષમાં એકવાર અમે કુળદેવીના દર્શને જઈએ છીએ, પણ રોજની દોડધામમાં માળા કરવાનો સમય નથી મળતો. સંતે એક સુંદર ઉદાહરણ આપ્યું. તેમણે સામે ઊભેલા વિશાળ વડલા તરફ ઈશારો કરીને કહ્યું, રાઘવ, આ વડલો આટલો લીલોછમ કેમ છે? કારણ કે તેના મૂળિયા જમીનની અંદર છે અને તેને રોજ પોષણ મળે છે. જો તું વડલાના પાંદડા પર પાણી છાંટ્યા કરીશ, પણ તેના મૂળમાં પાણી નહીં રેડે, તો વડલો સુકાઈ જશે. કુળદેવી એ આપણા કુળનું મૂળ છે. આપણે ગમે તેટલા બીજા દેવદેવીઓને ભજીએ, પણ જો મૂળને ભૂલી જઈએ તો જીવનમાં ક્યારેય સ્થિરતા આવતી નથી. સંતે તેને સલાહ આપી કે આજથી જ દરરોજ સવારે સ્નાન કરીને શાંત ચિત્તે તારા કુળદેવીની માત્ર એક માળા શ્રદ્ધાપૂર્વક કરજે. રાઘવે સંતની વાત માની લીધી. તેણે રોજ સવારે નિયમ લીધો કે ભલે ગમે તેટલું કામ હોય, પણ 10 મિનિટ કુળદેવીના નામની માળા કરવી. શરૂઆતમાં તેને ખાસ ફેર ન લાગ્યો, પણ ધીરે ધીરે તેને અનુભવ થવા લાગ્યો. નિર્ણય શક્તિ વધી. તેના મનમાં જે મૂંઝવણ રહેતી હતી તે દૂર થઈ ગઈ. તે સાચા નિર્ણયો લેવા લાગ્યો.
2. અણધારી મદદ. એકવાર તેના ખેતરમાં રોગચાળો આવવાનો હતો, પણ તેને અગાઉથી જ કોઈકે સાવચેત કરી દીધો અને તેનો પાક બચી ગયો. રાઘવને લાગ્યું કે આ માની કૃપા છે. ઘરમાં શાંતિ. ઘરમાં જે નાની નાની વાતોમાં ઝઘડા થતા હતા તે બંધ થઈ ગયા અને આખો પરિવાર હળીમળીને રહેવા લાગ્યો. એક વર્ષ પછી જ્યારે તે ફરી સંતને મળ્યો ત્યારે તે ખૂબ ખુશ હતો. તેણે સંતના ચરણ સ્પર્શ કરીને કહ્યું, મહારાજ, માળા કરવાથી મારું નસીબ તો નથી બદલાયું, પણ માએ મને મુશ્કેલીઓ સામે લડવાની એવી શક્તિ આપી છે કે હવે કોઈ વિઘ્ન મને નડતું નથી. મારા મૂળિયા હવે મજબૂત થઈ ગયા છે. કુળદેવીની માળા કરવાના મુખ્ય 5 ફાયદા. પહેલું, રક્ષણ કવચ. કુળદેવી એ તમારા કુળના રક્ષક છે. માળા કરવાથી તમારી આસપાસ એક સકારાત્મક ઉર્જાનું કવચ બને છે, જે નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. 2. માનસિક શાંતિ. આજના ભાગદોડ ભર્યા જીવનમાં મનની એકાગ્રતા અને શાંતિ માટે કુળદેવીનું સ્મરણ રામબાણ ઈલાજ છે. તેનાથી તણાવ દૂર થાય છે, પરિવારમાં સુખ શાંતિ. જો ઘરમાં અવારનવાર કલેશ થતો હોય તો માળા કરવાથી પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધે છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે.
4. અટકેલા કાર્યોમાં સફળતા. ઘણીવાર મહેનત કરવા છતાં ફળ મળતું નથી. કુળદેવીની કૃપાથી કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે અને ભાગ્યનો સાથ મળે છે. 5. વંશની વૃદ્ધિ અને સુરક્ષા. શાસ્ત્રો મુજબ કુળદેવીની સેવા કરવાથી આવનારી પેઢીઓ સુખી અને સંસ્કારી બને છે. માળા કેવી રીતે કરવી? સમય: બને ત્યાં સુધી સવારે સ્નાન કર્યા પછી અથવા સાંજે સંધ્યાકાળે માળા કરવી શ્રેષ્ઠ છે. આસન: લાલ અથવા સફેદ ઊનનું આસન વાપરો. માળા: સામાન્ય રીતે રુદ્રાક્ષ અથવા કમળ કાંકડીની માળાથી મંત્ર જાપ કરી શકાય, તમારા કુળની પરંપરા મુજબ. મંત્ર: તમારા કુળદેવીનો જે મૂળ મંત્ર હોય, દાખલા તરીકે ઓમ શ્રી ખોડિયાર માતૃભ્યો નમઃ અથવા ઓમ શ્રી ઉમિયા માતૃભ્યો નમઃ. મિત્રો, ભક્તિમાં શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. માત્ર 10 મિનિટ કાઢીને કરવામાં આવતી એક માળા તમારા પૂરા દિવસને ઉર્જાવાન બનાવી શકે છે. કુળદેવી એ આપણા આદિશક્તિ છે. તેમને ભજવાથી જ મૂળ મજબૂત બને છે. શું તમે દરરોજ તમારા કુળદેવીની માળા કરો છો? જો હા હોય તો કેવો અનુભવ થાય છે? તો કોમેન્ટમાં જરૂર જણાવશો. જય કુળદેવીમાં, જય ખોડિયારમાં.